સુરતના પાલ ગામમાં કોમ્યુનિટી હોલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. જોકે જાણ બહાર આ કોમ્યુનિટી હોલનું દિવાલ તોડી પાડતા વિવાદ સર્જાયો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ પાલ ગામ પંચાયત અને એપીએમસી ઓગણીસો ચોરાણું અને પંચાણુંમાં પાલ ગામના ખેડૂતોને મિટિંગ અને નાના મોટા કાર્યક્રમ રાખવા માટે કોમ્યુનિટી હોલનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેની ગ્રાન્ટ આપી હતી. ત્યારબાદ કોમ્યુનિટી હોલનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ સમય જતાં ગામ પાલિકામાં સમાવેશ થતા હોલનો ઉપયોગ બંધ થઈ ગયો હતો. પરિણામે ગામમાં રહેતા વકીલ નિકુંજ અને અલ્પેશ ઠાકોરે કાયદો હાથમાં લઈ હોળીના દિવસે જેસીબી લાવી કોમ્યુનિટી હોલની દિવાલ તોડી પાડી હતી, જેના કારણે ગામના લોકોએ તેનો વિરોધ કરી બંને સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. અંતે ઉલ્લેખનીય છે કે લાંબા સમયથી આ હોલ બંધ હાલતમાં હોવાથી લોકો ગંદકી ફેલાવતા હોવાથી બંને જણાએ દિવાલ તોડી પાડ્યા હોવાથી ચર્ચા ચાલી રહી છે.
હું પાલ ગામમાં રહું છું. મારું નામ ચંદ્રકાંતભાઈ પટેલ છે. હું પાલ ગામમાં રહું છું. હું ચાર દિવસ ત્યાં ગુરુવારનો બહાર ગયો હતો બરોડા. આજે સવારે આવ્યો તો મેં જોયું હતું કે દિવાલ તૂટેલી છે.
એ પહેલાં શું મિલકત હતી?
હવે એ મને શાના કારણે કોને તોડીને હું કર્યું તે મને કશું કંઈ ખબર છે નથી.
અચ્છા, પણ એ પહેલાં શું હતું એ પ્રોપર્ટી શું?
એ કોમ્યુનિટી હોલ હતો.
કેટલા વર્ષ જૂનું હશે આશરે?
બહુ આશરે લગભગ દસ પંદર વર્ષ ઉપર થઈ ગયા.
અચ્છા, તો એ જે કોમ્યુનિટી હોલમાં પહેલાં કંઈ કામગીરી થતી હતી?
હા, પહેલાં મિટિંગો એવું થતું હતું, એ હતું ત્યારે, પણ પછી તો બધું બધું પડતર થઈ ગયેલું હતું. લોકો બધા પિશાબ પાણી બહુ કરે છે અંદર.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.